નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ration card ધારકો માટે ફાયદો, એટલે કે ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર સામે આવે છે. જે રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી બાકી છે એમને પણ મફત રાશન મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાવવામાં આવી હતી કે જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને અનાજ મળશે નહીં, પરંતુ પુરવઠા મંત્રી કુંવરભાઈ બાવળીએ સ્પષ્ટ કરીને તેમણે કહ્યું છે કે જે રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી કરાવવાનું બાકી છે એમને ચાલુ મહિને એટલે કે આવતા મહિને પણ મફત અનાજ મળતું રહેશે. પરંતુ ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકોને વહેલી તક ઈ કેવાયસી કરાવી લેવું જોઈશે. જો રાશન કાર્ડ ઈ કેવાયસી નહીં કરાવે આવે તો કોઈ પણ સરકારી યોજના લાભ મેળવી શકશો નહીં. તો મિત્રો, જલ્દી ઈ કેવાયસી કરાવી લેજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પેકેટની અંદર મળશે અનાજ, એટલે કે હવે ગુજરાતના બોતેર પોઈન્ટ એકાવન લાખ રાશન કાર્ડ ધારકો છે એમને હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. જે મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવી હતી કે જે ગ્રાહકોનું એમનું ભાગનું જે અનાજ મળે છે એમની અંદર મિલાવટ કરવામાં આવે છે અથવા તો તેમનું અનાજ કોઈ બીજા વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો એમનું એમના ભાગનું અનાજ ઓછું આપવામાં આવે છે. અને આજે ઘણી બધી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનાર દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે કે આવનાર દિવસોની અંદર તમામ રાશન કાર્ડ ધારકોને પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વીઘા દીઠ વીસ હજાર સહાય, એટલે કે રાજ્ય સરકાર દ્વારા અમલ મુકાયેલી નવી યોજના માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓ ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરી શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલ મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇમ્પોર્ટિંગ ખેતી ખત તથા શાકભાજી પાકો ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્વ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજના અમલકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર એક લાખ રૂપિયા ફાળવણી કરવામાં આવી છે. મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય, એટલે કે જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય બંને કેસમાં સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર રૂપિયા જમા કરવામાં આવશે.
ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પેટ્રોલ, ડીઝલ અને ગેસ સસ્તા થશે, એટલે કે ઘણા સમયથી સામાન્ય લોકોને પેટ્રોલ, ડીઝલ અને ગેસમાં ભાવમાં ઘટાડવાની રાહ જોઈ રહ્યા હતા. હવે બધા માટે સારા સમાચાર. આગામી સમય પેટ્રોલ અને ડીઝલ અને ગેસના ભાવમાં ઘટાડો થઈ શકે છે. વાસ્તવમાં કેન્દ્ર પેટ્રોલ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલ ઉત્પાદન વધારવાની તૈયારીઓ કારણે ઈંધણમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે, જે ફુગાવાની નિયંત્રણ કરવાની મદદ કરશે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજે બે હજારનો હપ્તો જમા, એટલે કે દેશના નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂત માટે સારા સમાચાર છે, જે આજે ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ઓગણીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે અને આ અંતર્ગત લગભગ બાવીસ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, જેમાં સીધા ખેડૂતોના ખાતામાં જમા થશે. આ સિવાય અગાઉ જે પણ ખેડૂત મિત્રોને અઢારમો હપ્તો લાભ નથી મળ્યો તેવા તમામ મિત્રોને અઢારમો અને ઓગણીસમો હપ્તો એમ ટોટલ ચાર હજાર રૂપિયા આજના દિવસે આપવામાં આવશે. અને પીએમ કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થીઓને ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાના ત્રણ સમાન આપતા વાર્ષિક છ હજાર રૂપિયા લાભ આપવામાં આવે છે.